નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ જ સ્વાગત છે. જાણીએ આજના મોટા સમાચાર. આંબાલાલ પટેલની ગુજરાત રાજ્યને લઈને મોટી આગાહી, રેશનકાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. નવું વર્ષ તમામ બેંક ખાતાઓ થશે બંધ. પાકિસ્તાન ભારત સામે મહાયુદ્ધ ઈચ્છે છે. ખેડૂતોને મોટો જલસો, છત્રીસ હજાર રૂપિયા મળશે. બોર્ડની પરીક્ષા, લોકોમાં ભારે ગુસ્સો. ગાડી લેવા માટે સરકાર આપશે પચીસ હજાર. લાયસન્સને લઈને સરકાર નો મોટો નિર્ણય. મહા આંદોલનને લઈને આવ્યા મોટા સમાચાર. ખેડૂતો માટે મોટી ખુશખબર, હપ્તામાં વધારો. ગુજરાતના દરેક ખેડૂતો ઉપર છપ્પન હજાર રૂપિયાનું દેવું. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા જો મિત્રો કિસાન સમાચાર ચેનલમાં તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર મોટો ખતરો હજુ પણ ટળ્યો નથી. મિત્રો, ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં ફરી એકવાર કમોસમી માવઠું થવાની પૂરેપૂરી શક્યતા. ગુજરાતમાં અત્યારે મિત્રો ભર શિયાળે વરસાદ ખાબકાની આવી આગાહી સામે આવતા ખેડૂતોમાં પણ અત્યારે ચિંતાનો માહોલ સર્જાયો છે. ગુજરાતના જાણીતા એવા હવામાન આગાહીકાર આંબાલાલ પટેલે અત્યારે ખૂબ જ લેટેસ્ટ આગાહી કરી છે અને જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનામાં ગુજરાત રાજ્યમાં ફરી એકવાર માવઠું થઈ શકે. આગામી સત્તર ડિસેમ્બરથી લઈને ચોવીસ ડિસેમ્બર દરમિયાન ગુજરાતમાં ઠેક ઠેકાણે માવઠું થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે અત્યારે ખેડૂતોમાં પણ ચિંતા જોવા મળી છે. મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી અત્યારે ઠંડીનું જોર વધ્યું છે, પરંતુ ફરી એકવાર ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને ગુજરાતના વાતાવરણમાં ભર શિયાળે અત્યારે વરસાદ ખાબકવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સર્જવાને કારણે ગુજરાતમાં એક ઇંચ કરતાં પણ ઓછો વરસાદ ખાબકી શકે છે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, રેશનકાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. મિત્રો, જો તમારી પાસે પણ રેશનકાર્ડ છે તો સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધા છે. નવી સિસ્ટમ હેઠળ હવે તમામ પાત્ર રેશનકાર્ડ ધારકોને ડીબીટી એટલે કે દર મહિને હવે સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોને એક હજાર રૂપિયાની સીધી સહાય બેંકમાં આપવામાં આવશે. મહત્વનું છે કે જો મહિલા રેશન કાર્ડના નામ પર હશે તો સીધી તેમના ખાતામાં સરકાર દ્વારા એક હજાર રૂપિયાની રાશિ ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપશે. હવે મિત્રો, સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જ નહીં પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ આપવાના છે. સામાન્ય અને અંત્યોદય અન્ન કાર્ડ ધારકોને, રેશનકાર્ડ ધારકોને અલગથી આ બધી વસ્તુઓ આપવામાં આવશે.
નવા નિયમો હેઠળ રેશનકાર્ડ સંપૂર્ણ રીતે ડિજિટલ થશે અને બાયોમેટ્રિક વેરિફિકેશન અને ક્યુઆરસી કોડવાળા રેશન કાર્ડનું સરકાર દ્વારા વિતરણ કરવામાં આવશે. નકલી અને ભ્રષ્ટાચારને રોકવા માટે સરકાર દ્વારા તમામ નિયમો ઘડવામાં આવ્યા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર મિત્રો, ગાડી લેવા માટે સરકાર આપશે પચીસ હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાતના દરેક વ્યક્તિઓને સરકાર દ્વારા ગાડી ખરીદવા પર પચીસ હજાર રૂપિયા સુધીની મોટી સહાય આપવામાં આવશે. મિત્રો, જાણો સંપૂર્ણ યોજના. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી ટુ વ્હીલર સહાય યોજના અથવા તો ઈ બાઇક સહાય યોજના, જે રાજ્ય સરકાર દ્વારા અત્યારે વાયુ પ્રદૂષણને ઘટાડવા માટે અને વીજળીથી ચાલતા વાહનોનો ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે સરકારે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ યોજના વર્ષ બે હજાર વીસમાં તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા શરૂ કરવામાં આવી હતી અને તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સિત્તેરમાં જન્મદિવસની ઉજવણી તરીકે પંચશીલ ભેટ તરીકે રજૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા ટુ વ્હીલર સહાય યોજના માટે કયા કયા દસ્તાવેજો મિત્રો તમારે જરૂર રહેશે તે ખાસ નોટ કરી લેજો. આધાર કાર્ડ અને રેશનકાર્ડ, બેંક પાસબુક તથા ડ્રાઇવિંગ લાયસન્સ, શાળા કોલેજના આઈડી વિદ્યાર્થીઓ માટે અને આવકનું પ્રમાણપત્ર મજદૂરો માટે. આ તમામ પરિપત્રો તમારે રજૂ કર્યા બાદ સરકાર દ્વારા પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર, પાકિસ્તાન ભારત સામે મહાયુદ્ધ ઈચ્છે છે. અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે ઓપરેશન સિંદૂર પછી અત્યારે ભારે તણાવ સર્જાયો છે. ત્યારે એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આસિમ મુનીરે અત્યારે અનેક સિક્રેટો શેર કર્યા છે. તેમણે કહ્યું કે મુનીર ભારત સાથે મહાયુદ્ધ ઈચ્છે છે અને તેમના ભાઈ ઇમરાન મધ્ય નેતા ગણાવતા તેમણે કહ્યું કે તેઓ ખરેખર ભારત સાથે શાંતિ અને મિત્રતા ઈચ્છતા હતા. ઇમરાન ખાન સત્તામાં રહી અને હંમેશા ભારત સાથે સંબંધો સામાન્ય કરવાનો પ્રયાસ કર્યો છે. આસિમ મુનીરે સંપૂર્ણ વિપરીત ગણાવ્યું અને આર્મી ચીફે જણાવ્યું હતું કે મુનીર સતત ભારત સાથે અને તેના દશા સાથે તણાવ વધારવાનો પ્રયાસ કરી રહ્યા છે. પાકિસ્તાનને સંઘર્ષનું જોખમ લેવા દબાણ કરવામાં પણ આવી રહ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, નવું વર્ષ બેંક ખાતાઓ થશે બંધ. ભારતીય રિઝર્વ બેંકે વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવા માટેનો નિર્ણય લઈ લીધો છે. જો મિત્રો તમે પણ આ શ્રેણીમાં આવતા હોય તો આ સમાચાર તમારા માટે ઉપયોગી પૂર્ણ. છેલ્લા બાર મહિના દરમિયાન કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ન થઈ હોય તેવા ખાતા સરકાર દ્વારા નિષ્ક્રિય કરવામાં આવશે.
લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા એવા ખાતાને પણ સરકાર દ્વારા એક જાન્યુઆરીથી બંધ કરી દેવામાં આવશે. ડોરમેન્ટ એકાઉન્ટ, આ એક એવું એકાઉન્ટ છે કે જેમાં બે વર્ષ કે તેથી વધુ વર્ષના સમય દરમિયાન કોઈ પણ પ્રકારનો નાણાકીય અને બિન નાણાકીય વહીવટ ન થયો હોય તેવા તમામ ખાતાઓને સરકાર દ્વારા એક જાન્યુઆરીથી બંધ કરી દેવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મોટા સમાચાર, ખેડૂતોને મોટો જલસો, છત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર છે. Pm kisan યોજના સાથે જોડાયેલા ખેડૂતોને અઢારથી ચાલીસ વર્ષની ઉંમર વચ્ચે Pm kisan માનધન યોજનાનો પણ હવે સરકાર દ્વારા લાભ આપવામાં આવશે. સરકાર દ્વારા આમાંથી સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા એટલે કે દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા પેન્શન ખેડૂતોને મળવા પાત્ર છે. નોંધણી માટે કોઈ પણ અલગ પ્રકારના દસ્તાવેજોની જરૂર નથી. આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે. સરકાર દ્વારા અત્યારે જે પણ ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે તે તમામ ખેડૂતોને સરકાર હવે અલગથી Pm kisan માનધન યોજનાનો પણ લાભ આપવા જઈ રહી છે. આ માટે ખેડૂતોએ અત્યારે અઢારથી ચાલીસ વર્ષની ઉંમર દરમિયાન પેન્શન મળવા પાત્ર છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, બોર્ડની પરીક્ષા લોકોમાં ભારે ગુસ્સો સર્જાયો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા અત્યારે આવનારા સમયમાં ધોરણ દસ અને બારની પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર કરી દેવામાં આવ્યું છે. શિક્ષણ બોર્ડ ચાર માર્ચે ધૂળેટીના દિવસે પરીક્ષાનું આયોજન કરતા વાલી અને વિદ્યાર્થીઓમાં મૂંઝવણમાં મુકાયા છે. જાહેર રજાના દિવસે પેપર ગોઠવતા વિદ્યાર્થીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ વધુ એક છબરગડો સામે આવ્યો છે અને ગુજરાતમાં અત્યારે વિદ્યાર્થીઓને ધૂળેટીના દિવસે પણ પેપર આપવા માટે મજબૂર કર્યા છે. આનાથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં અત્યારે ભારે ગુસ્સો સર્જાયો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, લાયસન્સને લઈને સરકાર નો મોટો નિર્ણય. સરકાર દ્વારા અત્યારે લાયસન્સને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેતા જણાવવામાં આવ્યું કે હવે સંપૂર્ણ કૌશલ હશે તો જ તમને મળી શકશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આધારિત સિસ્ટમ અત્યારે સરકાર લાયસન્સ ટ્રેક પર લાવવા જઈ રહી છે. છેલ્લા કેટલાય સમયથી જે રીતે અકસ્માતનો બનાવ બન્યો છે તેમાં વાહન ચાલકો પાસે લાયસન્સ હોવા છતાં તેની વાહન ચલાવવાની ગુણવત્તા ક્ષતિયુક્ત હોવાનું બહાર આવ્યું છે. જેમાં એઆઈ કેમેરા થકી હવે નવી સંચાલન વ્યવસ્થા લાગુ કરવામાં આવશે. કેટલીક આરટીઓ ઓળખીતા અને લાયસન્સ આપવામાં લાગવગ હલાવતી હતી, પરંતુ હવે તે બધું બંધ થવાનું છે અને ફૂલ પ્રૂફ હવે એઆઈ સિસ્ટમ થકી અત્યારે આવનારા સમયમાં લાયસન્સની પ્રક્રિયા સરકાર દ્વારા હાથ ધરવામાં આવી છે.
ત્યારબાદ અત્યારે સરકારે પંદર ડિસેમ્બર પછી ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિત વાહન ચલાવવા માટે ડ્રાઇવિંગ લાયસન્સમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા ઉપયોગ કરવામાં આવશે તેવું પરિપત્ર દ્વારા બહાર બહાર પાડ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મહા આંદોલનને લઈને આવ્યા મોટા સમાચાર. અત્યારે પરેશ ગોસ્વામી દ્વારા જૂનાગઢમાં મોટું ખેડૂતો માટે મહા આંદોલન કરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન તેઓએ જણાવ્યું કે અમારે ભાજપને ભાંગવી નથી, કોંગ્રેસ કાઢવી નથી અને આપને કંઈ આપવું નથી. અમારે રાજકારણ સાથે કંઈ પણ લેવા દેવા નથી. અમારે ખેડૂતોની મુખ્ય ત્રણ માંગણીઓ છે. પ્રથમવાર એવું બની રહ્યું છે કે ગુજરાતના કૃષિ મંત્રી ખેડૂતોની વાત સાંભળવા તૈયાર થયા છે. નવ તારીખે મહા આંદોલનની જગ્યા પર ગાંધીનગર ખેડૂત આગેવાન સરકારને મળવા જશે, જેમાં ખેડૂત આગેવાનો પણ જશે અને જેમાં દેવું માફ, ટેકાના ભાવે બસો મણ મગફળી અને જૂનો પાક વીમો આપવા માટે મુખ્ય ત્રણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. શું મિત્રો, ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? હા કે ના કમેન્ટમાં જણાવજો. ત્યારબાદના મોટા સમાચાર, ખેડૂતો માટે આવી મોટી ખુશખબર, હપ્તામાં વધારો. કેન્દ્ર સરકાર દ્વારા આગામી બજેટમાં Pm kisan યોજના હેઠળ મળતી નાણાકીય સહાયમાં વધારો કરવા માટેનો વિચાર કરવામાં આવી રહ્યો છે. ચર્ચાઓ અનુસાર હાલ આપવામાં આવતા વાર્ષિક છ હજાર રૂપિયાના લાભને વધારીને સરકાર દ્વારા નવ હજાર કરવામાં આવે તેવી સંભાવના. વધતા જતા ખેતી ખર્ચ અને મોંઘવારી વચ્ચે આ પગલું નાના અને સીમાંત ખેડૂતો માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સો સૂચવે છે કે આગામી બજેટમાં ખેડૂતોના ચહેરા ઉપર સ્મિત એટલે કે હાસ્ય લાવવા માટે સરકાર કામ કરી રહી છે, કારણ કે Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ નાણાકીય સહાય વધારવાની ચર્ચાઓ અત્યારે તેજ કરી દેવામાં આવી છે.